નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
અકોટા ગામના મસ્જિદ ફળિયા વિસ્તારમાં છેલ્લા 3 મહિનાથી નાગરિકો દૂષિત અને ડ્રેનેજ મિક્સ દુર્ગંધવાળું પાણી પીવા માટે મજબૂર બન્યા છે. સમસ્યાની અનેકવાર ફરિયાદો કરવા છતાં મહાનગરપાલિકા દ્વારા કોઈ યોગ્ય પગલાં ન લેવામાં આવતા ચિરાગ શાહ, વડોદરા શહેર કોંગ્રેસ મહામંત્રીની આગેવાનીમાં માટલા ફોડીને વિરોધ નોંધાવવામાં આવ્યો. નાગરિકોએ તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા અને કોર્પોરેશન હાય હાયના નારા લગાવી વિરોધ પ્રદર્શન કર્યું. શહેરમાં જળશક્તિ મંત્રી CR પાટીલની હાજરી હતી. તે જ દરમિયાન અકોટા ગામમાં દૂષિત પાણી અંગેના વિરોધ પ્રદર્શન ચિરાગ શાહની આગેવાનીમાં કરાયા. મેયર, કોર્પોરેટર, પાલિકા તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી. સાથે સાથ ચિરાગ શાહ દ્વારા એવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી કે સોમવાર સુધી જો અકોટાના નાગરિકોને પીવાલાયક પાણી નહીં મળે તો જે પાણી હાલની તારીખમાં અકોટાવાસીઓ પી રહ્યા છે એ જ પાણી બોટલમાં ભરીને લાગતા વળગતા તંત્રના અધિકારીઓને અને સ્થાનિક કોર્પોરેટરોના ઘરે જઈને તેમને પીવડાવવામાં આવશે. નાગરિકોનું કહેવું છે કે ભાજપના 30 વર્ષના શાસનમાં આજે પણ શુદ્ધ પીવાનું પાણી મળતું નથી. સ્માર્ટ સિટીના નામે કરોડોનું બજેટ તો ફાળવવામાં આવે છે, પરંતુ મૂળભૂત સુવિધાઓમાં જ ભ્રષ્ટાચાર છુપાયેલો છે. સ્થાનિકોએ ખુલ્લેઆમ કોડા ઉડાવતા આક્ષેપ કર્યો કે સરકારી તંત્ર માત્ર જાહેરાતો કરે છે, પરંતુ જમીન પર તેમનું કોઈ કામ દેખાતું નથી. આ દ્રશ્યોને લઈ વિસ્તારજનોમાં ભારે રોષ જોવા મળ્યો.
અકોટા મસ્જિદ ફળિયું આ વિસ્તાર છે. છેલ્લા 3 મહિનાથી આ પ્રકારનું પાણી આ લોકોને આપવામાં આવી રહ્યું છે કોર્પોરેશન દ્વારા. વારંવાર અમે અધિકારીઓને જાણ કરી છે. અમે મોરચો લઈને વડીવાડી પણ ગયા. જ્યારે વડીવાડી ગયા ત્યારબાદ બીજે દિવસથી ચોખ્ખું પાણી માત્ર 5થી 10 દિવસ માટે આવ્યું અને ત્યારબાદ ફરી પાછું આ જ પ્રકારનું પાણી આ લોકોને મળી રહ્યું છે. અમારી તો આ સ્પષ્ટપણે માંગણી છે, આ તમામ લોકોની આ સ્પષ્ટપણે માંગણી છે કે જ્યારે આજની તારીખે જલશક્તિ મંત્રી જ્યારે વડોદરામાં આવી રહ્યા છે તો આ તમામ લોકોની એ ઈચ્છા છે કે આ જે પાણી અમને પીવડાવવામાં આવે છે તો આ અમે એમને સુપ્રીમ ભેટ આપવા માગીએ છીએ. આ જે પ્રાથમિક સુવિધા છે, આ જે રોડ, રસ્તા, પાણી, ડ્રેનેજ, 30 વર્ષના શાસનમાં જો તમે એ પ્રાથમિક સુવિધા જો તમે જનતાને ના આપી શકતા હોય તો ધિક્કાર છે તમારા આ શાસન ઉપર. તમારે શાસન કરવાના લાયક જ નથી. તમારે શાસન છોડી દેવું જોઈએ. ઇલેક્શનમાં ઊભું પણ ના રહેવું જોઈએ. માત્ર ઇલેક્શનમાં ઊભા રહો છો ત્યારે વોટ માગવા અહીંયા આવો છો અને આ લોકોને જ્યારે પ્રાથમિક સુવિધા તમે આપી નહીં શકતા તો તમને એ રાઇટ જ નથી કે તમારે ઇલેક્શનમાં ઊભું રહેવું જોઈએ. મારે તો સ્પષ્ટપણે એ બીજું કહેવું છે કે આ પ્રકારનું જે પાણી છે, આ લોકોને બીજી એક માંગ છે કે આ જો તાત્કાલિક ધોરણે આ લોકોનો પ્રોબ્લેમ જો રિઝોલ્વ નહીં થાય તો સોમવાર કે મંગળવારે આ જે પાણી એમને પીવું પડે છે હાલની તારીખમાં, આ પાણી તમામ લાગતા વળગતા અધિકારીઓ, તમામ લાગતા વળગતા જે અહીંયાના ચૂંટાયેલી પાંખો છે એ લોકોના ઘરે જઈને આ લોકો આંદોલન કરવા માગે છે. આજે મારું નામ ચિરાગ શાહ છે, વડોદરા શહેર કોંગ્રેસ મહામંત્રી.
Subscribe now and press the bell icon. Never miss an update.